દુકાને પહોંચી ગયા છે, મારા દેરાણી આવી જશે. હવે એને ગમે એવી વસ્તુ આપણે લઈ લેવી તો આ દુકાને
હા,
કરું ભડાકો.
કાંઈ ભડાકો નથી કરવો ભાઈ, આપણે એ ઘરે પોગવાનું છે.
મારા ફાઈન છોકરો દેહમાં થાય, મારે આવવું જ પડે અહીંયા.
હા,
બપોરે જમવા વહી આવ્યા અહીંયા. પકોડા બનાવ્યા છે અત્યારે.
મંગળસૂત્ર સાચું કે ખોટું?
ખોટું હોય, હાચું અહીં ન હોય.
તો આમ જુઓ, હલકા ચપ્પલ. હા, કેવા ચપ્પલ છે? હા, વાતો કરતી થઈ ગયો પછી. કોંગ્રેચ્યુલેશન.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? મજામાં? તો મજામાં તો છો. સ્વાગત છે તમારા નવા વિડીયોમાં. તો બધાને ગુડ મોર્નિંગ. તો આપણે સુરતમાં થઈ ગયો છે આજ બીજો દિવસ અને જો નાસ્તા પાણી કરીને થઈ ગયા નવરા અને નાહી ધોઈને રેડી થઈ ગયા. ગોળા ભરવાનું કામ બાકી હતું તો મામીને કહું લાવો હું ભરી લઉં, નવરી જ છું. તો ભરતી હતી તો જો આમાં ફિલ્ટરમાં પાણી ખૂટી ગયું છે.
ખૂટી ગયું કે ખૂટવાળી દીધું?
બે ગોળા ભર્યા કે નહીં, ચાલુ જ છે ફિલ્ટર તો, પણ તોય કે ભરાતું જાય એમ ગોળામાં રેડતી જાવ.
હમ
હવે થોડોક બાકી છે ભરવાનો, ભરાઈ ગયો છે.
હા, મેં કીધું આજનો વીડિયો છે ને આપણે પાણી ભરતા ભરતા શરૂઆત કરી. મેં કીધું તો જ્યાં રસોડામાં આપણે હતા અને મીર હાલો વીડિયો ચાલુ કરી દઈએ આપણે. આવી રીતના ગોળા મેડમે ફર્સ્ટ ક્લાસ.
જો અમારા મામીને રસોડું કેવું સરસ છે,
હા,
સારું છે ને, બધું મસ્તીનું ગોઠવેલું છે.
આપણે ઘર ઘોડે ન હોય ને.
ઘોડે. અને મિત્તલે જો મસ્ત કપડાં ધોઈ નાખ્યા મશીનમાં. કેટલા હતા, બે વખત તો મશીનમાં કપડાં ધોયા, કેમ કે કેટલા જણા થયા અત્યારે દસ જણા ઈ અને ચાર પાંચ જણા એમ આવ્યા, એટલે પંદરક જણા થઈ ગયા છે.
હા, જો કે બધા પોતપોતાના કામે વહી ગયા છે ને આપણે અત્યારે ઘરે થયું ને હવે અત્યારે આપણે છે ને ઝવેલેસની દુકાને જવાનું છે, કારણ કે આપણે એ એક કામ થોડુંક બાકી રહી ગયું. શું કહીશો મેડમ?
કટલેરી લેવા ગયા ત્યાં તો કઈ આપણે બ્લોગ નહોતો બનાવ્યો, કેમ કે બહુ ટ્રાફિક હતી અને સિરાગ કાંઈ મારી હારે બહુ હતા નહીં, કિયાને લઈને બહાર ગયા હતા. એટલે અમે અમારી રીતે કટલેરી લઈ લીધી, સાડીઓ ને એવું બધું લઈ લીધું ને આજ ખરીદી કરવા જવાની છે ઘરેણાની. તો આજ જઈશું જ્વેલર્સની દુકાને, પણ મારા દેર ગયા છે મારા દેરાને લેવા.
ફેમિલી આપણે કરીશભાઈ તો આપણે તો હુતા હોતા મોબાઈલ જોવો છે. ભાઈ હું જોવો છો? હે, આમ કહી દે લાઈક કરજો કે લાઈક કરજો કે.
ઓકે કીધું, શેર કરજો કીધું.
જો પગ ઉપર પગ ચડે ભાઈ, એની એન્ટ્રી જુઓ તમે.
હોવાની સ્ટાઇલ જો, લાઈક કરજો એમ કહી દે ક્રિશ, ક્રિશ લાઈક કરજો, ઓકે કહી દે, ઓકે ઓકે.
હા, આમ લાઈક કરજો એમ કહી દે. વાહ વાહ. તો જો ફેમિલી બધા આપણે તૈયાર તો થઈ ગયા છે એવી. આમ જો ભાઈ અમારા બેટવા જાળા બની ગયા હો. જો
કોઈને લગન ઢોલ વગાડવો હોય તો આપણે કોઈને કહેવાની જરૂર નથી, આપણે કિયાનભાઈ વગાડવા આવી જશે કાકા.
હા જો
તો જો રેડી તો થઈ જતી અને મામી પણ રેડી થઈ મારા મામીને, મારા દેરાણીને, દેરને બધાને આપણે જ્વેલર્સની દુકાને જવાનું છે. આ બાજુ જો રૂમાલના કપડાના ઢગલા કર્યા. આ બાજુ મારી દેરાણી છે તૈયાર થાય છે. અત્યાર સુધી બિચારા કામ કરતા હતા, કેમ કે હામટા જણા રહ્યા એટલે કામ કરવામાં તો વાર જ લાગે. અને મારા મામી તૈયાર થઈ ગયા. હું મામી તૈયાર થઈ ગયા? જો બધાની દુકાને જવાનું છે. આ મારા દેરાણી મોટા, ઓલા નાના હતા. આ મારા મામીની રૂમ છે. જો મોટી મોટી બે ત્રણ રૂમો છે. આ બીજી રૂમ ને આ ત્રણ રૂમ અને આ રસોડું તમે જોયું. તો આપણે જો જ્વેલર્સની દુકાને પહોંચી ગયા છીએ. મારા દેરાણી આવી ગયા છે. હવે એને ગમે એવું વસ્તુ આપણે લઈ લેવી તો આ દુકાન છે જોઈ લો.
હા
હવે ખરીદી કરી આવી અંદરથી જે ગમે એવું બુટી લેવાની છે, સડાની લેવાનું છે, ગમે એવું લઈ લેવી. હારું હાલો વિડીયોમાં રહેજો. ના તો તેમાં કઈ અલાઉડ છે કઈ વિડીયો નહીં ઉતારવા દે.
હા, તો ફેમિલી જો આપણે ઘરેણા ને એવું બધું લઈ લીધું છે. હવે આપણે અહીંયા દુકાને થોડી ઘણી આપણે ખરીદી કરવાની છે. જો મારા મામી દુકાનમાં ઊભા છે, તમને બતાવું. જો
ફોનની દુકાનેથી આપણે વહી આવ્યા અને હવે ઘરે જઈશું. મારી મામી કે બ્રેડ લેતા જઈએ યારે.
ચાલો ફેમિલી, જો આપણે રસના સર્કલ પહોંચી ગયા છીએ. રિક્ષા કરી લેવાની છે આપણે. જો આપણે રિક્ષા કરી લીધી છે. હાલો બેસી જઈએ. તો ફેમિલી જો આપણે ખરીદી કરીને પહોંચી ગયા છીએ રૂમે પાછા અને બાર વાગી ગયા છે. અને આ બાજુ જુઓ આપણે ઇન્ડુઝોન લાવ્યા હતા ને, આપણે ઇન્ડુઝોન તોડ્યું છે ભાઈએ. હું નીકળ્યો બતાવો. હાલો જો આવી રીતે કાંઈક બિસ્કિટ ને મલાઈ ને એવું નીકળ્યું કા?
હા
હા કે હા કિશન કેતા.
હા આય હા કે તો
તો ફેમિલી જો આપણે થોડીક ખાવા પીવાની જે વાર છે તે અમારી મેડમને એક કામ આવી ગયું કા, બહુ મોટું કામ આવી ગયું. હા
કેટલા લઈને બેઠું
ઢગલો કર્યો ભાઈ, એક ગાડી પૂરી થઈ જાય હોય એમાં કાંઈ ઘટે નહીં.
એટલા ને
હા આ બાજુ અમારે કિયાનભાઈ આવી ગયા છે. હું કિયાનભાઈ કહીશું?
ગોન.
ગન છે?
હા,
વાહ, કઈ ગન છે?
YouTube વાળી.
યુટ્યુબ વાળે એમાં છે યુટ્યુબનું સિમ્બોલ છે આમાં કઈ?
હા હા, એની અંદર હોય, એની અંદર છે.
ક્યાં છે બતાવી તો. તો તો એ ખોલવું પડે ને,
બાકી વળી તો તૂટી ન જાય.
એ તો તૂટી જાય ને.
કરું ભડાકો
કાંઈ ભડાકો નથી કરવો ભાઈ, આપણે એ ઘરે પોગવાનું છે.
પણ.
તો બપોરના છે ને આપણે સાડા બાર ઉપર છે, પોણો એક ખાવાઈ ગયો. તમને બહારનો વ્યૂ દેખાડું જો સુરતનો. આપણે ચોથા માળે રહેવી ત્યારે આપણે છે ને બરોડા ગયા હતા ખરીદી કરવા. બરોડા જો અહીંયા આપણે આવી ગયો, આ ટાવર દેખાય ને ત્યાં.
તો જો ફેમિલી, આપણા ભાઈ છે ને કામે ગયા હતા ત્યારે બપોરે વહી આવ્યા. બપોરે જો કે આવતા નથી, પણ આજ આપણે વહી આવ્યા છે. તો આપણે
મારા ફાઈન મારા ફાઈન છોકરો દેહમાં થાય, મારે આવવું જ પડે અહીંયા.
હા
બપોરે જમવા વહી આવ્યા અહીંયા.
તો
પકોડા બનાવ્યા છે અત્યારે, છાશ ને.
હા, જો આપણા શેરો બનાવ્યો છે ને, આ બધું પકોડા ને શાક ને રોટલી ને એવું બધું છે. અને આ બધું અમારા મેડમ જો કાંઈક કામ કરાવે છે.
પકોડા હું નથી બનાવતી, મિત્તલ બનાવે છે. હું ખાલી જોવા ઊભી રહી કેમ બનાવે છે, શીખી લઉં ને.
તો જો ફેમિલી, બપોરા કરીને તો આપણે નવરા થઈ ગયા હતા કઈ જુગના. હવે મેં કીધું હાલો આપણે થોડી ખરીદી કરવા જવાનું છે. ખરીદી કરવા ફરી પાછા નીકળી ગયા છે.
કપડા લેવા જવાનું છે.
અમારા મેડમને છે ને દાદરા ઉતરવા બહુ ગમતા નથી. હાલો ફેમિલી, તો આપણે પૂગી ગયા છે બરોડામાં. આ બધું અમારા મેડમ જોવે છે, જો મંગળસૂત્ર સાચું કે ખોટું?
ખોટું હોય, હાસુ અહીં ન હોય, મમ્મી દુકાને હાસુ હોય.
સવારમાં લઈ આવવા નહીં કા? હા,
આમાંથી એક પસંદ કરવાનું છે આપણે.
આવી રીતના કાંઈક રોડ છે ને, રોડના કાંઠે અમારા મેડમ છે ને ચપ્પલ જોવે છે. આમ જુઓ, હલકા ચપ્પલ કા? કેવા ચપ્પલ છે? હા, જો આવી રીતના ચપ્પલ છે. આપણા ગામડાની પૂરીમાં અને અહીંની પૂરીમાં કઈ ફેર છે? હે, વાતો કરતી જાય ગયો પછી
ખવડાવો, સ્ટોક થઈ ગયો.
એવું છે. ખાઈ લીધી તો અમારે કિયાનભાઈ વાટી બોલાવો છો ભાઈ. તો ફેમિલી જો આપણે તો ખરીદી કરીને પૂગી ગયા છીએ રૂમે પાછા. અને આપણે તો જો ધાણી લઈ લીધી છે જો, કારણ કે ધાણી ખાવાનું મન થયું હતું, ધાણી ખાવા પીડા. જો હાલો બધા ધાણી ખાવા. આ બધું અમારે ધરાકનો ઢગલો કરીને બેઠા હો ભાઈ, જુઓ બહુ ભાવ ભાઈ. હમ આ નથી ખાઈ? શું ભાવ તને?
ઉપર.
હા વાહ, કીધું કારણ કે કેટલી ખરીદી કરી તો હવે મને નહીં ખબર, આપણે એને જ પૂછી લેવી. જો હું મેડમ પોગી ગયા અમને.
હમ થેલાની ખરીદી કરી આવ્યા, પછી છે આમાં ચિરાગના કપડાં લેવા છે એટલે હું ન લાવી, એ ગયા તા લઈ અને ફોન નહોતા લઈ ગયા.
હા
ફોન એને લઈ જવાનો હતો બ્લોગ બનાવવા, પણ બરોબર ના ચાર્જિંગમાં મેકી નહીં, ચાર્જિંગ કઈ ફોનમાં હતું નહીં.
હા
અને સાડીઓ લેતા આવી હતી, પાંચ સાડી લઈ. કેટલા વાળા એ પૂછતા નહીં પાછા. હાવ હાદી લીધી છે, આપણે રનિંગમાં પહેરો.
હા,
થેલો કેમ છે બધા કમેન્ટમાં કહેજો.
આપણે નવો જોડાયો છે, કોંગ્રેચ્યુલેશન.
Thank you. બહુ બધા હાથ આવશે, થાકી ગયા છે, કેમ કે હમણાં એક ધારા આમ નામ સીવી કે નહીં. અને ક્રિશ આવી ગયો છે.
હા જો
આઈ ઓકે કહી દે, ઓકે કહી દે.
ઓકે કહી દે, લાઈક કરજો કહી દે.
થાકી ગયા છે તો આ સાથે જ આજનો વિડીયો પણ અહીંયા પૂરો કરવી છે. અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં ખાસ કહેજો. પસંદ આવ્યો તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. ફરી મળશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.